ધ્રાંગધ્રા તાલુકાના રાજપર ગામે જગદીશભાઈ ઘનશ્યામભાઈની વાડીમાં તારીખ 3/1/2024ના રોજ રાત્રે વીજલાઇન સાથે જોડાયેલ ટીસીને નીચે પાડી ટીસીને ખોલી તેમાંથી કોપર સહિતની વસ્તુઓની અજાણ્યા ઇસમોએ ચોરી કરી હતી. સવારના સમયે વાડીના માલિકે વાડી પહોંચી જોતા ટીસી ન લગાવેલ હોય ટીસીમાંથી સામાનની ચોરી થયેલ, જે અંગે જગદીશભાઈ ઘનશ્યામભાઈ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ તથા પીજીવીસીએલને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવી કે ન તો પીજીવીસીએલ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ છે. ખેડૂતોમાં આ ઘટનાને લઈને રોષ ભભૂકી રહ્યો છે. હાલ ખેડૂત પાસેથી મળતી માહિતી મુજબ રવિ પાકની સિઝન હોવાથી પાકને સમયસર પિયત માટે પાણીની જરૂર હોય, પણ ટીસીના અભાવે પાવર સપ્લાય ન મળતા ખેડૂતોને રૂપિયા 3 લાખથી વધુની નુકસાની જવાની ભીતિ છે. જ્યારે તાજેતરમાં જ ધ્રાંગધ્રાની બે અલગ અલગ સોસાયટીના રહેણાંકી મકાનોમાં પણ ચોરીની ઘટના બની હતી. હાલ તો ખેડૂતોની માંગ છે કે તાલુકા પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને પીજીવીસીએલ દ્વારા પણ નવું ટીસી ફાળવવામાં આવે તેવી માંગ છે.
ઘનશ્યામભાઈ, ધ્રાંગધ્રા ગામ રાજપરમાં વાડી આવેલ છે. 3 તારીખનો મોડી રાતનો બનાવ બનેલો, 2 ટીસી ચોરાઈ ગયા છે. સવારે 4 તારીખે અમે પોલીસ સ્ટેશન જીબીમાં બે ઠેકાણે કમ્પ્લેન દર્જ કરાવેલી છે. આજ 8 તારીખ થઈ, 4 દિવસમાં કોઈ જ વ્યક્તિ કંઈ સંભાળ લીધેલી નથી અને અમારે આ રઈનો મોલ પાકેલ છે અને પાણીની જરૂર છે અને હજી કોઈ કાર્યવાહી થઈ નથી. ન છૂટકે અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.